Keshubhai પટેલે Surat ની Katargam માં સભા યોજી, જેમાં તેમને મોટી સંખ્યામાં લોકોનું સમર્થન મળ્યું. બાપાએ સંવેદનશીલ વક્તવ્યમાં લોકોને સિંહ અને બકરીની વાર્તા કહીને અન્ય પક્ષો દ્વારા અપાતી લાલચોની ઠીકડી ઉડાવી હતી.
તમને વચનોની ભરમાર કરે છે, કોઈ ભરમાશો નહીં. અને બચ્ચું આશ્ચર્ય પામી ગયું, એમાં આમાં આટલું બધું પરિવર્તન કેમ આવી ગયું? સિંહમાં આપણને મારી નાખે. કે દીકરા, તને ખબર છે કે કદાચ જંગલમાં ચૂંટણી આવી લાગે. બોગસ હતો.
બાપાએ તેમના ભાષણમાં Narendra modi પર એક પછી એક આક્ષેપોના તીર છોડ્યા. મોદી સરકાર અને તેમની સરકારની સરખામણીમાં પોતાના સમયમાં સારા કામો થયા હોવાનું તેમણે જણાવ્યું. તો બાપાને દેશદ્રોહી ગણાવનાર નવજોત સિદ્ધુ પર પણ આકરા પ્રહારો કર્યા.
અને આજ દિવસ સુધી અને સિદ્ધુએ ત્યાં જઈને કીધું, Keshubhai તો દેશદ્રોહી છે. માનવીના જીવનની અંદર સૌથી ગાઢ નહીં, લાંછન કોઈ મોટામાં મોટું હોય ને તો દેશદ્રોહનું છે. મેં કહ્યું, સાબિત કરો, મેં ક્યાં દેશદ્રોહ કર્યો? અરે, 84 વર્ષની મારી ઉંમર થઈ, મેં ક્યાંય ગુનો નોંધાયેલો છે તમારા ચોપડે?
Keshubhai ની સભાના સ્થળે એટલી ભીડ જામી હતી કે અન્ય લોકો અંદર આવી શકતા નહોતા.
આપણા વિસ્તાર.
ત્યારે ચાલુ સભામાં ત્રણ ગાયો પ્રવેશતા અફડાતફડી મચી ગઈ હતી. જોકે બાપાએ આ બાબતને પણ વિરોધીઓનું કાવતરું ગણાવી હતી. કેમેરામેન પ્રવીણ ચાવડા સાથે નરેન્દ્ર રાઠોડ, VTV, Surat.